હેલો દોસ્તો, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. તો અમે લોકો નીકળી ગયા છે અત્યારે હિંમતનગર જવા માટે એક બેસણાની અંદર, બરાબર ને? તો જઈએ બેસણામાં અને લોંગ રૂટ છે એટલે જોઈએ કેવું થાય છે.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ. સ્વાગત છે તમારા બધાનું અમારા ચિડિયાઘરમાં.
તો ચલો જઈએ. તો ગાઈઝ, આ બેહણામાં આવી છે કે ગોરો સાંભળી ખાવાય છે જ ખબર નહીં પડતી. અને આ ગામડાની અંદર ખરેખર એટલી મજા આવી જાય એવું છે ને. આમ અમારા સાડા સાહેબ છે ને, એની હાહરી છે ભાઈની, પણ હાહરીમાં ભાઈ આવતો જ નહીં. ભાઈ, અમારે એવું કરવું પડશે કે આપણે હાહરીમાં નહીં જવાનું. અમને તો હાહરીમાં મજા આવે છે.
આની ચેનલ છે.
યસ, આમ અમારા ગીરી બાપુ છે.
અમારા ભાઈની ચેનલ છે, મહાદેવજીનો શણગાર એકદમ
યસ, મોનાર્ક ગીરી બાપુ છે. મોનાર્ક ગીરી બાપુ યુટ્યુબમાં લખો, ઇન્સ્ટાગ્રામમાં લખો, સરસ મજાનું કામ છે.
સરસ મજાની મહાદેવની આરતી, મહાદેવજીનો શણગાર, બધું સરસ.
મહાકાલ જેવો.
જો, મહાકાલ જેવો.
મહાકાલ જેવો. અને ગીરી બાપુ શિવકથા કરી છે અલગથી.
તો કોઈને બી હોય કોન્ટેક્ટ.
ઓકે.
ગીરી.
શું ખાય છે?
તરબૂચ.
તું તરબૂચ જ છે ને?
તું તરબૂચ છે? તાના.
જોરથી આમ દબા. હા, બસ આવી ગયું, આવી ગયું, આવી ગયું.
એ તરબૂચ છે અને તું તરબૂચ નહીં?
હું તો હનુમાન.
તું તરબૂચ છે.
હનુમાન, હનુમાન.
હનુમાન, હનુમાન તો કેવા હોય આમ? હનુમાન તો આમ ઉડું છે.
આમ કર, એમ ખાતો હતો.
ના, ચાલી ગયો છે આ મોડો.
એમ ઉડે હનુમાન? તને આવડે ઉડતા?
કેવી રીતે ઉડે આમ?
તું જે જે ઉડું હનુમાન.
આમ ઉડે, આમ આમ ઉડે.
ચમ ઉડું બતાવજે.
આમ ઉડે આમ.
હનુમાન દાદા ચમ ઉડું છું? ઉડજે.
ખાઈ લે હેલો તને.
હનુમાન ચાલીસા બોલજે તાને.
ખાઈ તો લેવા દો કે.
તો ગાઈઝ, અમે ઘેર આવી ગયા છે. ઘેર આવીને ચા પીના બેઠા હતા ને ભાઈ તરબૂચ કહેતો હતો, તરબૂચ ખાવા કાઢ્યું છે દાડા.
તો તરબૂચ ખાઈ જુઓ.
હું કાપી રહ્યો છું.
ઓકે.
પણ ચમચી ભર્યા ભર્યા ખાલી એમ કર્યા કે સુંદર જાય છે એમ જોજો. એ ભૂઈ બધું પોતું તારે કરવાનું.
આમ જ ખાવાનું, આ આમ કરવાનું અને પછી આમ કરીને ખાઈ જવાનું.
બસ.
બસ એમ કરવાનું હોય.
આમ કરવામાં વાગી જાય. આમ ના કરાય. એ આમ કરે, આમ ખાશો. લે, આ લેવી હોય તો કાંટા ચમચી.
એના જેવી જેની જ જુઓ.
આ લેવાય તને.
હા.
સારું.
તું નાનો તાર નાની લેવાય.
પૂરું તારું.
હવે એનું પૂરું.
મારું પૂરું નહીં થયું હતું.
ખાઈ જા ફટાફટ, વાતો કર્યા વગરનો.
હા, તો પૂરું કરે ને. વાતો કરે કે ખાવા માંડ ને.
હા, ફટાફટ ખાઈ જા.
દબાઈ, હા, એમ દબાઈ.
જોરથી કરો. હા, હવે ખાઈ જા, હવે ખાઈ જા.
હા, ખાઈ જા. હા, એમ.
હા, હનુમાન.
તો ગાઈસ જુઓ, આ સગડી 4 બર્નરવાળી સગડીનો ઉપયોગ આ રીતના થાય. આ બિચારા, આ શું કહેવાય ગોપી, એનો શું કહેવાય? ભટ્ટા તો ખરા, પણ સબ્જીના રાજા કહેવાય એના. રીંગણાને સબ્જીના રાજા કહેવામાં આવે છે. કેમ રાજા કહેવામાં આવે છે કોઈને ખબર હોય તો કહેજો.
કરજો.
હા, આ રીંગણને છે ને સબ્જીના રાજા કહેવામાં આવે છે. નથી કે રીંગણ તો રાજા, બટાકા વગાડે વાજા.
બાજા.
રીંગણ ભાઈ રાજા, બટાકા વગાડે વાજા.
બાજા નહીં, બાજા.
હા, વાજા કહો કે બાજા કહો, બધું હરખું જ છે, હોડે વીઘા.
બાજા.
અને અહીંયા સમારાઈ રહી છે લીલી, શું કહેવાય,
ડુંગળી.
લીલી ડુંગળીનો ઓળો બનાવવાનો.
લીલી ડુંગળી અને લસણ
ફૂલાય છે.
ફોલાય છે. સાસુ ઓર્ડર કરી રહ્યા છે અને વહુ કામ કરી રહ્યા છે.
બરાબર સમાજે ભાઈ, બરાબર બોલજો.
આમાં પેલું એ રસ જો.
ઝીણું ઝીણું.
ઝીણું ઝીણું સમાર, મોટા ડાળખા ડાળખા સમાર છે.
બોલો, આવું સર.
એ બોલ, આવું છે.
માં ભૂંગળો ના આવે અંદર, માં ડુંગળા આવે છે, ડુંગળા મોટા મોટા.
પેલું બળી ના જાય ઈમો ને ઈમો.
ઓ, આના બળી ના જાય.
તમે ફેરવી દો, ઊભા છો શું કામના?
હું કા ફેરવું? ફેરો, ચલો બધો તો સારી ઉતરે છે ને કાં ઉતરે?
હા,
આ તો ઊભા
હા,
તો તમારું પણ તમે થોડું કરો, તમારું વધે નહીં.
તો મારે તો બરોબર જ છે, મારે તો વધારે નહીં ચલાય નહીં. આ તો
એવું.
શું વધે નહીં, ચડે નહીં, બે એક જ શું?
વધારે વધારે ના તો મારે તો ઉતરી જ જાય.
હમ હમ
અમારે જ નહીં ઉતરતું નહીં.
તમારે જ ના ઉતરે.
અલા જોઈએ, શું કરસ
આ કાઢ લેવા બગા થઈ જશે.
તું? ઉપર ચડીશ ને તો પેલું માથા ઉપર પડશે.
બંને બાજુ ચાલે.
હા, એ પડશે તારા માથામાં.
આ તો બીજા હવે ત્રણ નહીં આવે તો પેલા કઈ મૂકી દો ને.
શું લેવું છે?
એ થાળી કાઢ દઈ ચાલે.
હા,
પેલા એ ચાલે ચડી ગયા, થાળી મૂકી દો.
ઓકે. તો ફાઇનલી ગાઈઝ, અમે લોકો નીકળ્યા છે અત્યારે પિક્ચર જોવા માટે અડાલજ. અડાલજ અમે પિક્ચર જોવા માટે નીકળ્યા છે આર વર્લ્ડમાં, આપણું જૂનું આર વર્લ્ડમાં. અત્યારે તો કંઈક ઇનોક્સ નામ આપ્યું છે, પણ અમે તો આર વર્લ્ડ કહીએ છીએ.
આઈનોક્સ.
એમાં જવા માટે નીકળી ગયા છે છાવા જોવા માટે. તો મળીએ છાવા જોવા માટે. તો ભાઈ મસ્ત ટાઈમ આવ્યા છે, આખું ગ્રાઉન્ડ ખાલી છે અને હમણાં જોઈએ ભરાઈ જશે હાઉસફુલ.
તો ભાઈ, આ બધાને એટલું બધી ઉતાવળ આવી ગઈ છે ને, તો દોડી દોડીને જતા રહ્યા છે આગળ આગળ.
પિક્ચર પતી જાય તો ચાલુ થઈ જાય તો.
ચોક ચાલુ થઈ જાય ને. માહી માહી તેને બેનને મૂકીને આવતી રહી છે ઘેર, પણ કશું બોલતી નહીં કે મને બોલે ને તો મારે કંઈ.
હા, રડતી મૂકીને આવી અંદર, રડતી મૂકીને.
અને આપણું favourite, all time favourite R World, always R World. સાસુમાં નથી આયા એટલે. જો હવે એન્ટ્રી કરતા સાથે જ ફોલોવર્સ આવી ગયા છે અમારી જોડે. તો પહોંચી ગયા છે ઓલવેઝ આર વર્લ્ડની અંદર, કે જ્યારે જ્યારે બી પિક્ચર જોઈએ ત્યારે આર વર્લ્ડમાં જ આવતા હોઈએ છે. મેડમ શ્રી સાસુમાં વગર.
સાસુમાં કે નહીં જોવું કે ભાઈ.
ચલો ત્યારે અંદર જઈએ. આ બધા ફોટો પાડવાનું કહે છે, પણ અમે નહીં પાડતા અત્યારે, ટાઈમ નથી. આ બધા ફોટો પાડવાનું કહે છે કે તમે અહીંયા ઊભા રહો અને હું ફોટો પાડવા મારી જોડે. હા, તો ઊભી થઈ જાય ત્યાં તારા બધા ફોટો પાડી લેશે. જો કા માહી ઊભી રહી છે ફોટો પાડવા માટે. ચલો, પાછળવાળો ફોટો પાડશે કે શું કરશો?
તમારું અહીંયાથી બંધ લાગે પણ ચાલુ છે.
તો ભાઈ, અમે તો અહીંયા આવીને બેસી ગયા છે અને એટલી મસ્ત મને આનંદ મળી રહ્યો છે ને, ખબર છે કેમ આનંદ મળે? આ બધા જો હજી આ તને ખબર મને મજા આવી રહી છે કે મજા આવી રહી છે? ખાલી ખમ છે, કોઈ સજ નહીં, એકદમ એટલે શાંત.
જે સીટમાં બેવું સીટમાં બેવા બે.
હા, ના, એમ તો અંદર તો પેક કરેલી છે, જોઈ લીધી મેં, પણ એકદમ ખાલી ખમ છે. અને આ ભાઈ જો સરસ કામ કરીને આવ્યા છે, બધો અંદરનો જે કચરો હતો ને કચરો બધો લઈને આવ્યા. હમણાં જેવું કામ કોઈ ના કરે. હા,
પેલી 200 200ની સીટ ખાલી હોય જોજે.
કઈ ઉપરની?
200 200.
એ અહીં ઉપર થઈને જવું પડે એના માટે, એ આપણે અહીંયાથી ના જવા દેવાય પછી.
જવાય જ છે ને અહીંયા, જવાતું નહીં ઉપર.
હા, લગભગ 99% પેલી પાડી છે. એ ઇન્ટરવલ પડે ને પછી જ.
તો આપણે નાના જ છે ને, ખાલી સબ એ ખાલી આવા કે બી દે.
આ આ હમણાં હું કહ્યું દે તને, હેડ ઉપર જઈને કહું. અને પેલા બે ભાઈ રહ્યા ને, એ બે ભાઈ વિચારી રહ્યા છે કે કોક આવે ને આપણે કોકા કોલા પીવડાવીએ. અને આ જોઈ રહ્યો છે કે હું જઈને કોકા કોલા પી આવું, હે ને?
ના,
ભાઈ, ફેમિલી મેમ્બર બધા બહુ આવી રહ્યા છે અત્યારે અહીંયા જોવા માટે, પણ પિક્ચર જ એવું છે કે ફેમિલી મેમ્બર જોડે જવાય, ખાસ કરીને બાળકોને લઈને.
બધા એવું જ કરે.
તો ભાઈ, અમારો ઓલવેઝ એક નંબરની જ સ્ક્રીન હોય છે. આ બધા છે ને
ચલો, બધા પિક્ચર જોવા.
પિક્ચર જોવા. ગરમીનો મોસમ જ છે ભાઈ, એસી રાખજો ફૂલ, બીજું શું? તો ભાઈ, અમારી આ ફિક્સ થઈ ગયેલી જગ્યા છે. આ લોકોએ કંપની જોડે ટાઈઅપ કરીને ફિક્સ કરી દીધું છે. આ ફિક્સ જગ્યા તમારી?
આ તો
આ અમારી ફિક્સ જગ્યા. ફિક્સ એટલા માટે કે આગળ છે ને શેડ છે, એટલે આગળ કશું નડે જ નહીં. અને આ મેડમ અહીંયા શાંતિથી જોશે હવે.
આમ બિંદાસ, આમ પગ પગ પગ.
હા,
મમ્મી, તાર તો પગે નહીં આડે, તું તો મારથી ના નહીં આવે.
તો ભાઈ, જો આ લોકો છે ને ખાસ આ માટે જ આ આગળની સીટ લે છે કે અહીંયા છે ને અહીંયા આરામથી બેસતા ફાવે અને અહીંયા પગ મૂકતા ફાવે અને શાંતિથી અહીંયા સ્ક્રીન ઉપર જોવાનો અહીંયા.
તો પાછળ સળંગ જ છે.
हाथी, घोड़े, तोप, तलवारें।
તો ભાઈ, પતી ગયું છે, સ્પીચલેસ થઈ ગયા છે બધા અને આમ કોઈ બોલતું જ નથી કે શો છૂટીને બધા નીકળી ગયા છે.
ઠંડીમાં ઠંડી હતી અંદર.
તો ભાઈ, નીકળી ગયા છે ઘરે જવા માટે અને પિક્ચર તો બહુ સુપર્બ હતું, એમ ઘણું સારું કહેવાય.
ચાલ ફરી.
પણ એક વસ્તુ તો છે જ પિક્ચરની અંદર બી અને રિયલમાં બી કે મુઘલો જેટલા હરામી હતા ને એનાથી ડબલ ગણા હરામી તો આપણા અંદરવાળા જ હતા, જેના કારણ હા આપણા વાળા આપણા બાકી જો દગો ના કર્યો હોત ને તો
આપણા વાળા દગો કર્યો ત્યારે આપણા વાળા બધા હાર્યા, જીતી જાય બધા.
આટલી નાની સેનામાં પણ આરામથી જીતી શકો તે લોકો.
વાત તો સાચી.
એટલે છે હવે મુઘલો કરતાં આપણા અંદરવાળા જ બહુ ડેન્જર હતા, દગાબાજ, દગાબાજ મુઘલ કહેવાય બધા આપણા.
એ લોકો એ લોકોમાં જેટલી એકતા હતી એટલે આપણા વાળા રાખી હોત અને ઘરમાં ઘરમાં ક્યાં ખાટલા પાડ્યું હતો, જીતી જાત આપણા વાળા જ બધા, ભલે ઓછી સેનામાં જીતા જાત.
આપણામાં હા જીતી જાય 100%. બાકી જોઈ આવજો, પિક્ચર બહુ સુપર છે, જોવાલાયક છે, બહુ મસ્ત પિક્ચર છે. જઈએ છે ઘરે, વાગે છે 12:45, 12:45, 1 વાગવા આવ્યો છે.
હા, એક વાગવા
ઘરે પહોંચતો પહોંચતો 1:15, 1:30 થઈ જશે. બાકી બહુ મસ્ત મૂવી છે.
બહુ સરસ છે. આપણાને ઇમોશનલ એમ થાય.
હા, ઇમોશન આમ કે પિક્ચરમાં હા
આપણે વિચારે આમાં આવું ખાલી પિક્ચર છે, આપણને ખબર પિક્ચર છે, તો જ્યારે આ રિયલ હકીકત બને ત્યારે શું હાલત હશે.
રિયલમાં શું હાલત થઈ હશે એમ. પછી ચાહે છત્રપતિ શિવાજી મહારાજ હોય, સંભાજી હોય કે આ પેલો ટ્રક કેમ આડો ઊભો થઈ ગયો છે?
ખરેખર આપણા જે બધા પૂર્વજો છે ખરેખર બહુ એ કર્યું છે, એમનું બલિદાન આપ્યું. અથડાઈ બાજુ.